અહીં કેટલીક સમજવા જેવી મહત્વપૂર્ણ વાતો છે જે જીવનમાં ઉપયોગી બની શકે છે. વ્યક્તિત્વ માટે વિકાસ. શાંત રહેવું શીખો. દરેક પરિસ્થિતિમાં ગુસ્સો ન કરવો. બુદ્ધિથી કામ લેવું. સાંભળવાની આદત વિકસાવો. સારો સાંભળનાર સારો સમજૂતદાર બને છે. તુલના ન કરો. દરેકનું જીવન અલગ હોય છે. પોતાની જાત સાથે સ્પર્ધા કરો. વિફળતા એ અંત નથી, એ તો નવી શરૂઆત છે. તેમાં છુપાયેલું પાઠ શીખો. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. આર્થિક રીતે સમજદારી. જેમ છે તેમ જીવવું શીખો. દેખાવ માટે ખર્ચ ન કરો. બચત અનિવાર્ય છે. હંમેશા આવકમાંથી થોડું બચાવો. ઉદાર બનો છતાં સાવધ રહો. દરેક પર અંધવિશ્વાસ ન કરો. માનસિક શાંતિ માટે શું કરવું? તો માફ કરવું શીખો. ગુસ્સો રાખવાથી દુઃખ વધે છે. અન્ય માટે સારું ઈચ્છો. સકારાત્મક ઉર્જા જીવનમાં શાંતિ લાવે છે. સમયની કદર કરો. સમય ગુમાવવો એટલે જીવન ગુમાવવું. સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વાતો. વચનનો ભંગ ન કરો. આપેલા વચનોનું પાલન કરવું એ વ્યક્તિત્વની ઓળખ છે. માતા પિતાની સેવા કરો, તે સાચો ધર્મ છે. અને દયાળુ બનો, નમ્ર રહો. નમ્રતા એ સૌથી મોટી શક્તિ છે. તો દોસ્તો, આ વીડિયો તમને ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.